ગાંધીનગર ખાતે સીબીઆરની પદ્ધતિ નાબૂદ કરી ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ માંગ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે આંદોલન કરનાર ઉમેદવારોને પોલીસે ડિટેઇન કર્યા Thank yeah. you રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવતી સ્પર્ધાત્મક પરીક્ષામાં સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરી ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ માર્ક્સ પ્રસિદ્ધ કરવાની માંગ સાથે મોટી સંખ્યામાં ગઈકાલથી ગાંધીનગરમાં આંદોલન કરનાર ઉમેદવારોને સવારથી પોલીસે ડિટેઇન કર્યા છે અંદાજીત સૌથી વધુ ઉમેદવારોને પોલીસે રામકથા મેદાન તેમજ ઘ ચાર ગાર્ડનમાંથી ડિટેઇન કર્યા છે કેટલાય ઉમેદવારોએ વરસાદી માહોલ વચ્ચે ત્યાં મેદાનમાં જ રાત વિતાવી હતી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ પણ ત્યાં ઉપસ્થિત જોવા મળ્યા હતા તો બીજી તરફ આ સમગ્ર મામલે આપના નેતા પ્રવિણ રામે સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને વહેલી સવારે સૂતેલા વિદ્યાર્થીઓની અટકાયત કરવાની ઘટનાને પીઠ પાછળ ઘા સમાન ગણાવી હતી સીબીઆરટી પદ્ધતિ અને નોર્મલાઇઝેશન કર્યા બાદ પીડીએફ જાહેર કરવાની માંગ સાથે ઉમેદવારોએ ગઈકાલથી ગાંધીનગર રામકથા મેદાનમાં આંદોલન શરૂ કર્યું હતું રામકથા મેદાનમાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો તેમજ પોલીસ અધિકારીઓને પણ મેદાન પર ડ્યુટી પર મોકલી દેવામાં આવ્યા. પોલીસ દ્વારા કે મામલતદાર દ્વારા આ ઉમેદવારોને રામકથા મેદાનમાં આંદોલન કરવાની પરમિશન આપવામાં આવી ન હોવાથી પોલીસ દ્વારા કાર્યવાહી કરવાની તૈયારી હતી. પરંતુ ઉચ્ચ કક્ષાએથી આદેશ ન છૂટતા પોલીસે કાર્યવાહી કરી ન હતી, જો કે સવાર પડતા જ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ હતી. પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો